અકબર-બીરબલ અને જાદુઈ ગધેડાની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે બાદશાહ અકબરે તેની પત્નીના જન્મદિવસ માટે ખૂબ જ સુંદર અને કિંમતી હાર બનાવ્યો હતો. જ્યારે જન્મદિવસ આવ્યો ત્યારે બાદશાહ અકબરે તે હાર તેની પત્નીને ભેટમાં આપ્યો, જે તેને ખૂબ ગમ્યો. આગલી રાત્રે બેગમ સાહિબાએ ગળાનો હાર ઉતારીને એક બોક્સમાં રાખ્યો. જ્યારે ઘણા દિવસો વીતી ગયા, એક દિવસ બેગમ સાહિબાએ હાર શોધવા માટે બોક્સ ખોલ્યું, પરંતુ ગળાનો હાર ક્યાંય મળ્યો નહીં. આનાથી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તેણે બાદશાહ અકબરને આ વાત કહી. બાદશાહ અકબરને આ વાતની જાણ થતાં જ તેણે તેના સૈનિકોને હાર શોધવાનો આદેશ આપ્યો, પરંતુ ગળાનો હાર ક્યાંય મળ્યો નહીં. આનાથી અકબરને ખાતરી થઈ ગઈ કે બેગમનો હાર ચોરાઈ ગયો છે. પછી અકબરે બીરબલને મહેલમાં આવવા બોલાવ્યો. જ્યારે બીરબલ પહોંચ્યો ત્યારે અકબરે તેને આખી વાત કહી અને તેને હાર શોધવાની જવાબદારી સોંપી. કોઈ પણ સમય બગાડ્યા વિના બીરબલે મહેલમાં કામ કરતા તમામ લોકોને દરબારમાં આવવાનો સંદેશો મોકલ્યો. થોડી જ વારમાં કોર્ટ યોજાઈ ગઈ. અકબર અને બેગમ સહિત તમામ નોકરો દરબારમાં હાજર હતા, પણ બીરબલ દરબારમાં નહોતો. બધા બીરબલની રાહ જોઈ રહ્યા હતા જ્યારે અચાનક બીરબલ ગધેડા સાથે શાહી દરબારમાં પહોંચે છે. દરબારમાં મોડા આવવા બદલ બીરબલ બાદશાહ અકબરની માફી માંગે છે. બધા વિચારવા લાગે છે કે બીરબલ ગધેડા સાથે રાજદરબારમાં કેમ આવ્યો? ત્યારે બીરબલ કહે છે કે આ ગધેડો તેનો મિત્ર છે અને તેમાં જાદુઈ શક્તિઓ છે. તે શાહી ગળાનો હાર ચોરનાર વ્યક્તિનું નામ જાહેર કરી શકે છે. આ પછી બીરબલ જાદુઈ ગધેડાને નજીકના ઓરડામાં લઈ જાય છે અને તેને બાંધે છે અને બધાને એક પછી એક ઓરડામાં જવા અને ગધેડાની પૂંછડી પકડીને બૂમ પાડવા કહે છે, હે ભગવાન, મેં ચોરી નથી કરી. બીરબલ પણ કહે છે કે તમારા બધાનો અવાજ દરબારમાં પહોંચવો જોઈએ. બધાએ પોતપોતાની પૂંછડીઓ પકડીને બૂમો પાડ્યા પછી ગધેડો આખરે કહેશે કે ચોરી કોણે કરી છે. આ પછી બધા રૂમની બહાર લાઇનમાં ઊભા રહ્યા અને એક પછી એક બધા રૂમમાં જવા લાગ્યા. જે પણ રૂમની અંદર જતો તે તેની પૂંછડી પકડીને બૂમો પાડવાનું શરૂ કરી દેતો હતો, ખરાબ, મેં ચોરી નથી કરી. જ્યારે બધાનો વારો આવે છે ત્યારે આખરે બીરબલ રૂમમાં જાય છે અને થોડીવાર પછી રૂમની બહાર આવે છે. પછી બીરબલ બધા કામદારો પાસે જાય છે અને તેઓને તેમના બંને હાથ તેમની સામે રાખવા કહે છે અને એક પછી એક બધાના હાથ સૂંઘવા લાગે છે.
બીરબલની આ હરકત જોઈને બધા આશ્ચર્યચકિત થઈ જાય છે. એ જ રીતે બીરબલ સૂંઘતો અને એક કારીગરનો હાથ પકડીને મોટેથી કહે છે, તેણે અહીં અને ત્યાં ચોરી કરી છે. આ સાંભળીને અકબર બીરબલને કહે છે, તમે આટલા વિશ્વાસ સાથે કેવી રીતે કહી શકો કે આ નોકરે ચોરી કરી છે? શું જાદુઈ ગધેડાએ તેનું નામ કહ્યું? ત્યારે બીરબલ કહે, હે ભગવાન, આ ગધેડો જાદુઈ નથી. તે અન્ય ગધેડાઓ જેવો જ સામાન્ય છે. મેં હમણાં જ આ ગધેડાની પૂંછડી પર એક ખાસ પ્રકારનું અત્તર લગાવ્યું છે. આ ચોર સિવાય બધા નોકરોએ ગધેડાની પૂંછડી પકડી હતી. તેથી તેના હાથમાંથી અત્તરની ગંધ આવતી નથી. ત્યારબાદ ચોર પકડાઈ ગયો અને તેની પાસેથી ચોરીની તમામ વસ્તુઓ તેમજ બેગમનો હાર મળી આવ્યો. બધાએ બીરબલની શાણપણની પ્રશંસા કરી અને બેગમ ખુશ થઈ અને તેને બાદશાહ અકબર તરફથી ભેટ મળી. વાર્તામાંથી બોધ. આ વાર્તામાંથી બોધપાઠ એ છે કે તમે તમારા ખરાબ કાર્યોને છુપાવવાનો ગમે તેટલો પ્રયાસ કરો, એક દિવસ બધાને તેમના વિશે ખબર પડી જાય છે. તેથી વ્યક્તિએ ખરાબ કામ ન કરવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.